નવરાત્રી થઈ ગઈ, એ વરસાદ તો ઊભો રહી ગયો. મારે કા ફરવા જવું છે. લાઈને ઢબલા બોલાઈ આવું. કાંક તો ફરવા તો જવું પડે ને. હા. હા.
ક્યાં આવ્યો તું?
જબલા, ઓ જબલા.
લા, એક વાર બોલ લે.
એ હારું.
કાં આવ્યો?
હાલે કા ફરવા જવી.
એમ નહીં, તું નોરતામાં કઈ દેખાવાની.
એલા, નોરતામાં હું આવે? આ વરસાદ હગલો જોયે ને.
એમ. કાં આવ્યો?
હું એમ કહેતો છો તને, એમ કહેતો છો કે અહીંયા આપણે ફરવા જવી.
ક્યાં ફરવા જાવું?
દરે.
તાર પાસે પૈસા છે?
ના ના.
એટલે તું મને બોલાવ્યો કા?
હા.
કયા દરિયે જાવું છે?
એ તો અહીંયા તું.
હા હા.
હાલે. હવે કેટલો લાગુ છે?
આ આવી ગયો.
એ હા.
તો આવતો ન હોય તો
તો ડર ગયા ઓ ચાલ મર ગયા.
હવે ડાયલોગ પછી બંધ કરીને હાલવામાં સીધો.
એ હા. ઓહો, આટલા મોટા હોળા, આટલા મોટા તો હોળામાં બાપ દાદા છે મેં જોયો હોય. એ જમલા આયા.
લા, ઊભો રે ને.
અંજે કેટલા મોટા હોળા છે. ઓય કાકા, તો તો શું છે?
ઈ હોડા નથી, હોડો તો આમ છે. ઈ તો શીપ છે.
હે, તૂટેલી ફૂટેલી છે.
હા, તારે હાટુ કે આખી આખે.
હા હા વાળા.
મારા આંખ બેરા થઈ જાય હું.
જમલા, ઓય જમલા, માં ઓલું શું ને બેવું છે?
હું છે? હું છે?
ઓય કાકા,
શીપમાં ન બેહાડે, દરિયામાં નાખી દે હે.
એ તમારા દરિયામાં નવું છે.
એટલે તું પાણી લઈને મુખી મારા ભૂકો કાઢ નાખશે.
એ
શાંતિથી જો.
જમલા, ઓલું શું છે? હે?
ઈ શીપ જ છે.
એ તો અત્યારે શું હોય કાકા?
તને કેટલી વાર કેવું?
હું
ઈ હોડો છે એમ.
એ જો ભાઈ ડૂબી જાય.
તું જેને હવે અહીંયા જોવું હોય તો જો, નકર હાલ પાછો.
એ જમલા, હું દરિયો કેમ ઊંચે ગુણ કરે છે?
દીકરા ઓય, તમારે જેખા ગાંડા ફરવા ન આવતો હોય તો ઘરે રહેવા તમારે.
શું છે? હા, મારા બાપા તો અંગાઈ હે. હમ.
આ તો ધમકી જ આપતો હોય જ્યારે હોય ત્યારે.
એ ઓલા જો આમ જા, ઓલા આમાં કેવું પાણી છે ઓલા પણ જો.
હા, એવું હોય તો તને ખબર ન હોય ને આવી જાય.
યા જો, ઓલા બધા બોટ કાપી નાખી. માં દહું તું આમાં.
તને કેટલી વાર કેવું?
શું કહું? ઓય
હાલો હવે ઘરે જઈએ.
નકર તારા બાપા મને ઢીબી નાખીએ, નહીં જોડે તો તું.
ના ના, મારા જીવન ગીત ગાવું છે.
તો તારે ગીતા બહુ કરી.
તુમારો દરિયો ને કાંટો પલટો.
હાલો.
ના ના.
આ કીધું ને.
ના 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 ના.
બંધા.
લે, પાછો ઓટો છે.
તારા બાપાને ખબર છે ને તને કેવા છે ઈ?
કેવા? ઓય કાકા.
તું આસપાસ મંડળ લીધો તો હા.
પાછો વાટે તે મેં ઊભો રહેતો.
હું તો ઊભો રહું ને.
એક તો જબલો દે, જબલો લઈ જાઓ.
હા હા.
મારા બપ્પા કઈ આવું ને તો જો.
હા, જાને કેને જાને વે.
જો કઈ નથી જવું.
જાને. તો ફરવા લાવો ને તો શું કે અમારા બપ્પાને કહી દઉં. નમસ્કાર મિત્રો, અમારો દરિયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.